તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે આપણે શરૂઆત વિડીયોની કરી નાખી છે ને સ્ટુડિયો પર આવીને શરૂઆત કરી નાખી આપણે વિડીયોની. ને વિપુલને તમને બતાવી દઉં. વિપુલ બતાવું ભાઈ, અમારે પરવાનગી લેવી પડે વિપુલની.
બતાય.
આમાં કેવું હોય કે મશીન હોય ને તો કમ્પ્લીટ પરફેક્ટ
તો વિપુલ જોઈ લો. વિપુલ, તારે કોઈ કહેવું?
હું પ્રેક્ટિસ કરવા બેઠો તો આપણે કીબોર્ડ ઉપર અસુબાની લાઇટ જતી હતી, એટલે લાઇટ આવશે એટલે તો મારા અડધો કલાકમાં છે ને ત્યાં તો બધું સેટઅપ હમું થાય, કારણ કે ડાયરેક્ટ લાઇટ કોમ્પ્યુટર બંધ થાય એટલે બધું સિસ્ટમ જ ખસી જાય, બરોબર?
તો ભરવામાં પાહા હજુ થોડું મજૂરી હેડે ને રનિંગ
હમ
એટલે હાલ બેઠો છું લાઇટની વાટ જોઈને.
પછી હું ક્યાં ભાઈ લાય
કશો તો અમારે લલિતભાઈ કોમ કરવા બેઠા હતા, બધું સેટિંગ કરીને બેઠા હતા ને એવો અસુબાનો હાથ પસાડી કે લાઈટ જતી રહી કે બધું કોમ પડી રહ્યું. તો આપણે આ ચેલેન્જ વિડીયો રમીને આવ્યા છો અને કોણ કોણ જીત્યા તમને કાલ જોવા મળી રહેશે.
તો કઈ યાર પછી લવાય
તો હું તમને હાલથી જ જણાવી દઉં કે કોઈ જીત્યું નહીં, જેમ કે આપણો વિડીયો કાલે જ પડવાનો છે એટલે કોઈ ટેન્શન નહીં. ને વિપુલે પણ નહીં જીત્યો કે મુએ પણ નહીં જીત્યો.
કમાઈને હાલે
ને એમાં એવી શરત લાગી કે સૌથી જેની કમેન્ટ વધારે આવશે એને વિજેતા ઘોષિત કરવામાં આવશે.
થાય થાય ના થાય એવું નહીં. હું એકલા મોડા
તો મારી કમેન્ટ તો કરજો,
તો દરેક ચાહક મિત્રોને મારા મારાથી પ્રાર્થના કરું છું કે મારી કમેન્ટ કરજો, વિપુલની કોઈ કમેન્ટ ના કરતા. વિપુલ એમ કહેવા માંગતો મારી કમેન્ટ કરો એમ ને.
મારી કમેન્ટ કરજો, કારણ કે હું જીતતે જીતતે ખાસો રહી ગયો.
આ જો હું
એ તો બધાને એવું લાગ્યું હતું કે હું જીતી જાય હું જીતી જાય, પણ કોઈ પણ જીત્યું નહીં. તો આપણે આજનો ચેલેન્જ વિડીયો રમવાની શરૂઆત થઈ ગઈ છે કની એવું એમ.
મારા અંદાજે સૌથી વધારે કમેન્ટ તો ભૂપત કાકાની આવશે. ભૂપત કાકાની, હા,
તો હું તો આશા કરું છું કે મારી કમેન્ટ આવે, જેમ કે એસબી ફિટનેસમાં તમે જરૂરથી કમેન્ટ કરજો મારા
હું કીધું પૈસા પાછા ના તાર
ભૂપત કાકાની કમેન્ટ તો આવી, કદાચ સરવણની આવી આવી.
નામે.
હું પૈસા પાછા ના તાર
એવું તો અમારી તો કમેન્ટ આવવાની અમને આશા નહીં, પણ ચાહક મિત્રોના સપોર્ટથી કમેન્ટ આવી શકે છે, તો જરૂરથી સપોર્ટ કરજો ચાહક મિત્રો. જેવો આ વ્લોગ વિડીયોમાં સપોર્ટ કર્યો એવો કમેન્ટમાં સપોર્ટ કરજો, જેમ કે કમેન્ટ તમે કરશો તો અમે વિજેતા ઘોષિત થઈ શકશું. ને આમાં આપણે જીનું પેકિંગ ચાલુ છે, તો જીનું પેકિંગ પણ તમને બતાવી દઈએ. ને આપણું જીનું પેકિંગ આ જગ્યા પર જ થાય છે, બીજી જગ્યા પર કોઈ થતું નથી, સ્ટુડિયોના બીજા ભાગમાં. તો જો આપણે કિરણભાઈ પેકિંગ કરે છે ને, આ જી પડ્યું. કેટલા પેકિંગ કર્યા?
સત્તર અત્યારે.
સત્તર કરે.
હમ
તો આપણે કિરણભાઈ બ્લોગ બનાવતા એ તો હાલ તો ભૂલી ગયા છે, પણ એક આ તો ડાયલોગ કોઈ એવો કોઈ વાયરલ હોય તો બોલાવરાઈ દઈએ એને, કેમ કે શરૂઆતનો તો બોલો ને, એક આ તો કોઈ યાદ હતો એવો ના, પેલો શરૂઆતમાં કોઈ મારાથી શરૂઆત કરતા એ રીતે કોક તો થોડું થોડું યાદ આવશે યાર, એવું ના હોય તરત ભૂલી ના જવરાય.
હાલ કોઈ યાદ નહીં. પછી વાત.
તો પછી વાત, જેમ કે ભૂલી જાય ને બહુ ટાઈમ થઈ ગયો એટલે.
તો મિત્રો જો આપણે મફુ કાકાજીનું પેકિંગ કરીએ છીએ, ટોટલી કોમકાજ આપણે અહીંયા જ થાય છે અને એક વર્ષની ગેરંટી આપવામાં આવે છે લેબ ટેસ્ટની.
હા હા
તો તમે જરૂરથી મફુ કાકાનું જી ખરીદજો અને તેનો અનુભવ તમે કોમેન્ટ દ્વારા આપજો.
જણાવજો. ઓકે, તો આપણે બે કારીગરો જે આપણે ફર્નિચરનું કામ ચાલુ છે, ચેતન ને આપણે બીજા કારીગર છે જે ગીતકાર છે, એનો અવાજ તો અબલીને હું પણ જોડે નહીં બેસી ગયો, તો તમે પણ નહીં બેસી કહો, કેમ કે અવાજ ઓભળજો એકદમનો, કેમ કે અવાજ બહુ બહાર નીકળે છે. ને જો હસી રહ્યા અમારા હમા તો તમને એમને પણ બતાવી દઉં. તો જો ને અમારા ચેતનભાઈ ના ફર્નિચરનું કામ એક નંબર હે. તમને બતાવી દઉં કે ફર્નિચરનું કોઈ બી કામકાજ કરાવવું હોય તો સિંધુનો કોન્ટેક્ટ કરજો. આ જોઈ લો, પહેલાં કીધેલું હોય કે સિંધુનું કામ ભાઈ એક નંબર, બધું કામ અમારે સિંધુ જ કરે છે ફર્નિચરનું. ટોટલી જેટલી દુકાનો કરી, ઘર કર્યા, ટોટલી કામ આપણે સિંધુ જ કર્યું. ને સિંધુભાઈ જો એ આટલામાં ઘરે ગયા, એ તો શેઠ ચોક ના આવી જોઈએ ઘડીક ને ઘડીક યાર, એ કંટાળો આવે.
એમના ઠેકાણા ઓર્ડર હોય માપ
તો ચલો આપણે જઈએ આપણી શોપ. તો જોઈ લો નેટ કઈ રીતે આવે છે, એટલે અમે વિડીયો બનાવી લીધું હોય, જેમ કે અમને કહેતે ફાવે કે નેટ હવે જ્યું,
આવ્યું.
હવે આવ્યું. તો આપણે આવી ગયા હતા એસબી શોપિંગના નીચે ને જોઈ લો બોલીને ચા મંગાઈ મંગાઈને પીવી. ભાઈ સોંગ બંધ કરજો, મારે કોપી આવશે. બંધ કરો, આવશે અવાજ આવે. આ તો તરત આલી. તો વિષ્ણુલાલને સોંગ વગાડી દે ને પેલી મકા જો આ.
તો જુઓ દિલીપને આવી જાય અને
તો ભાઈ આપણા બ્લોગમાં તો લેવાનું જ છે.
હમ
દિલીપને દસ કે સબસ્ક્રાઈબર થઈ ગયા છે.
દિલીપ, કોંગ્રેચ્યુલેશન.
એ બદ એ
thank you
કારણ કે
બદલ
thank you દરેક ભાઈઓને thank you ભાઈ.
સૌથી પહેલા મેં જ કીધું હતું,
હા આપણે
ચડવા દેતો નહીં પણ અરે યાર
પણ સૌથી પહેલા મેં કીધું
પેલા વિષ્ણુને બોલી રહ્યા છે પેલા,
સારું બોલી રહ્યા છે, એને બોલી રહ્યા.
ના, અમુક આવું આપી એવું બોલતો.
લે તું બોલે.
તો દિલીપને
હા તો એ તો કહી દીધું આપણે કોંગ્રેચ્યુલેશન.
હા thank you thank you congratulation.
તો જુઓ દિલીપને
આ જો હમણાં ચા તોડી રહી તું
અરે હમણાં આવું બોલ્યો યાર.
એ તો ચાલે યાર,
એ તો ચાલે તાણે આપણે એ જ હોય. લાવો ચા પાવો કે થોડી. કોંગ્રેચ્યુલેશન. મારે એવું થઈ જાય હો, મારે કોઈને બી બોલવા છે ને તો કાંગારુલેશન થઈ જાય.
આઈ રહ્યું.
હા આપણા ભાઈ જે ભાવે ને એ જ બોલવાનું.
હા મારે સિસ્ટમ જ છે કે ગમે એવી ભૂલ પડે તો હું વ્લોગમાં નાખી દઉં, કટિંગ નહીં કરતો. જેમ કે આપણે બોલવામાં ભૂલ થઈ જાય, અમુક ટાઈમે સ્પીડમાં બોલી જાય કોઈ ભૂલ થઈ જાય,
હા મારે એવું. હા બરોબર.
એટલે આપણે રિયલ જ બતાવવાનું.
રિયલ બતાવવાનું.
હું એ મારે એવું.
એવું નહીં કે ભાઈ આપણે હારા હારા શબ્દ મિલીએ, અમુક કોમેડી શબ્દ એવા પણ મૂકવાય પડે, મજા આવે, એને કહેવાય વ્લોગ. પણ તમે સારા સારા બોલ્યા હોય ની કટિંગ કરો, મજા ના આવે. એટલે કદી આ આ જ મસ્ત છે વ્લોગની, આ રિયલ લાઈફ કહેવાય.
હાચો ખમા.
હા ને આપણે ભાઈ શ્રવણ, શ્રવણને તમે જોજો, એના પેજ ધૂમ પડાઈ રહ્યું હમણાં ફેસબુકમાં.
એટલે હા તો આ આ બરોબર જો.
ના મારે તો પેજ હેડતું નહીં, હવે પેજ કઈ રીતે હેડે મને ખબર પડતી નહીં.
અને મારા કેવું ખબર, મારા વળી કેવું ખબર, હું દિલ્હીના કટ નાખું ને તો દિલ્હીના કટ જબરજસ્ત હેડી.
હવે મારા ઘરથી બધા પચીસ પચીસ હજાર હેડાડે, વીસ હજાર હેડાડે, મારે ફેસબુકમાં હજી કણ બે હજાર એમ પડ્યું. બોલો વધતું જ નહીં, કેટલો વિડીયો નાખે મેં મારા. ને આરે એક વિડીયો નાખે મારું હેડતું થઈ જાય.
અને હું દિલીપ નો એક વિડીયો નાખું ને તો મામા હેર્યો સાડત્રીસ હજાર પચીસ હજાર એવું હેડી જાય.
લ્યો મારે ચેટલું હેડે ખબર? બસો ત્રણસો.
એ તો પેજ ઉપર જાય,
અને પાછો એના નાખે.
હે પણ પેજ એને હમણાં બનાવ્યું.
પેજ ઉપર જાય.
મારું પેજ લગભગ હું મોબાઈલ લીધો ને તારનું ફેસબુકમાં પ્રોફાઇલ બનાવેલી, એમાં હવે પેજ બનાવ્યું.
એટલે એના માટે એના માટે
જોવી ફોલોવર
હા, ફોલોવર અમારો વધતા કેવી રીતે? ઓને વધી ગયા, મારા બાવીસો ત્રેવીસો જેવા છે, એના સાત હજાર.
ચાર્જ લાય અને બધા લાય. હા, તો પછી એમને હેડવાનું જ છે ને બગા.
એટલે પણ કઈ રીતે આપણા સાત હજાર કેમ નહીં થયા આજકાલ?
તમારે ના
ઓને સાત હજાર થયા કઈ રીતે?
હમ વીડિયો નહીં નાખતો એટલા બધા.
વિડીયો નહીં નાખતો એના કોઈ, આપણા આટલા જેટલા લોંગ વિડીયો નહીં અમારા જેટલા કોઈ.
તમે તમે યુટ્યુબમાં મહેનત કરી, મેં ફેસબુકમાં મહેનત કરી.
ના, ફેસબુકમાં મહેનત હું કરતો જ તો, આ યુટ્યુબમાં તો હમણાં લગભગ બે મહિનાથી કે ફેસબુકમાં વિડીયોમાં લગભગ વીસથી પચીસ વિડીયો રાખેલા છે આપણે ચેલેન્જ વિડીયો ના આ વિડીયો
દિલ્હીનું એક વિડીયોમાં કેટલું કે હેડ્યું ખબર? પિસ્તાલીસ હજાર હેડ્યું.
એવું તો કશો વાંધો નહીં, તું મારા વિડીયો નાખ્યા કર ને મોજ કર ને તું તાર જલસા કર, આપણને કોઈ વાંધો
હા, પેલું ચેલેન્જ વાળું આપણે એમ કરીને બસ આવો ને આવો સપોર્ટ કરજો,
કમા કમા
કમા તું તાર કમા
હું નાખ્યા કર્યો.
કમા તુજા કમા કમા નગા ભાઈ કમો થા
કમા. તો આપણે જઈએ આપણે શોપિંગ ઉપર ને પછી મળીએ ટૂંક સમયમાં, કેમ કે આજે થોડું કોમ છે, એના કારણથી આપણે વિડીયો પહેલથી આ બીજો કટ લીધો છે. તો જય માતાજી મિત્રો, આપણે અજમલ રહ્યો કઈનો ચેલેન્જ ચેલેન્જ વિડીયોની વાતો કરી રહ્યો છે, જેમ કે આપણે એને પણ એક ચેલેન્જ આલી દઈએ, જેમ કે હવારાનો ચેલેન્જ કે અને ચેલેન્જ આ રીતે બનાવો અને આ રીતે બનાવો, તો આપણે એક ચેલેન્જ આલી લઈએ.
હા
જો સાઉન્ડ તો આવી ગયો સાઈડમાં ખોરચિંગ જવા માટે. ભાઈ ચેલેન્જ વિડીયો બનાવો તારે?
ચેલેન્જ વિડીયો બનાવો.
હા,
ચેલેન્જ વિડીયો બનાવવો હોય ને, હું આપણે ચેલેન્જ મારી એક આપણે જીતશું.
ખાવા પીવા રાખજો ને તમે નહીં જીતવાના, એટલી તો મને ખબર. જસુભા, તમારે રમવાનું ચેલેન્જ વિડીયો?
ના, ના,
જસુભાઈ ચેલેન્જ વિડીયોમાં ઈવાનો પરફેક્ટ કયો ખબર?
હા,
પેલો કોથળા કૂદવાનો.
જસુભાને ગોદડા ગુતા હોય અરે માણસ જેવો હોય. તો આપણે આપણે અજમલને એક ચેલેન્જ વિડીયો આલી દઈએ. એ શું આઈડિયા, ચેલેન્જ વિડીયો રમવાનું હોય.
હા, જસુભા નિહાળમાં જોયે ને તો ગમે તે રમત ના રમી પણ કોથળા કૂદતો એને રમી.
હમણાં ઇન્સ્ટામાં એક ચાલે ને પેલી ઓછો બંધ કરીને બે ઓગળી ટચ કરવાની, ખબર? હા, ઇન્સ્ટામાં રીલ ચાલે ખબર?
ચકન પછી ચકન નોકરી ટચ કરે
આ રીલ તું જોતો નહીં, તું આખો દાડો તારા કોમમાં એટલે તને ના ખબર હોય, અમે તો જોઈએ.
અમે આ લાઈટ પર ને લાઈટ પર
હા, લાઈટ પર નહીં યાર, મારો કોઈ ફોન પકડે તો હું શીખવાડો. એટલે મારો ફોન પકડ. એ આ રીતે ઓગળી ઓગળી પેલા ઓછો બંધ કરી દેવાની ને ઓગળી ટચ કરવાની દેવો આ રીતે.
હમ સમજી ગયો.
તો મને હે આ તો કરી નાખો પર આડો.
હવે ક્યાં નાખે? હવે બીજી કે નાખે?
આપણે પેલા પેલા અજમલને ટ્રાય કરાવીએ. અજમલ ટ્રાય કરે, ચીટિંગ કરીને તો સોગન નહીં તને
આટલી
ભાઈ, ટચ કરવાની કમ્પ્લીટ.
ફેર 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 એક વખત
આ ફેર ફેર એક ટ્રાય ફેરથી હેડો.
જો ભાઈ, આ સાઈડ જો, પણ આ સાઈડ જો.
સીધે સીધે
તો ભાઈ હારી ગયા. તો આપણે જસુભાને ટ્રાય કરાવીએ. જસુભા એક ટ્રાય કરવો પડશે.
એક વખત આંખો બંધ કરી આ ટાઈપ આટલે સીધે સીધે આપી દે.
ચલો ઓશો બંધ કરી હાલ આપણે શીખવાડ દે એકદમ એકદમ શીખવાડ દે. પેલા આ હાથ તો પણ કરીને તો હતા એટલે.
આમ કરીને પૈસો બંધ કરીને આમ સીધે સીધે આપી દે.
હા ચલો જસુભા ટ્રાય કરી લો. તને
હા,
બોડી નહીં બનાવવાની એમાં.
બોડી નહીં બતાવે.
જો આ ચેલેન્જ જીતી ગયા ભાઈ. આ ચેલેન્જ તમે ચેલેન્જ
ચલો આપણે જસુભા ચેલેન્જ જીતી જાય તો એને ખુશીમાં આપણે જસુભા પીઝા મગાવશી અહીંયા.
પીઝા ને આપણે માળા પહેરાવી દીધી. ચલો
જસુભા પીઝા મગાવશી.
આપણે માળા પહેરાવી દીધી. તો હવે શ્રવણનો ટ્રેક, તો શ્રવણ કરી કે નહીં કરી કે તો તો આપણને ખબર નહીં, પણ આપણે ચેલેન્જ આલીએ. તો શ્રવણ સ્ટાર્ટ.
ચીટિંગ ના કર.
એ બરાબર, એ ચીટિંગ નહીં. પેલા ઓગળી ઓમ આવી દો, સીધી આવી દો, સીધી આવી દો, ઓગળી સીધી આવી દો.
એવી નહીં. ઓમો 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 ઓમ. હા, એમ.
ચલો
એ કડી કલર વાયા બાય
આરી ગયો ભાઈ.
બાયપાસ.
જો ચલો આપણે એક ટ્રાય બીજો આલીએ કમ્પ્લીટ. આમ પેલા સીધો બેસી જાય તો ફાવશે. સીધો બેસી જા.
તો આપણે શ્રવણ તપ કરવા બેસી ગયો.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
હા, વાહ વાહ વાહ, મસ્ત આવી ગયું.
તો આની શાંતિ કરો તો ચેલેન્જ જીતી ગઈ. ને લલિતભાઈ તમારે રમવું એ તો સ્વાગત ચીટિંગ કરી ગયો, ના ચાલે.
અરે એ વોશ ખુલી હતી.
તો ચીટિંગ કરી ભાઈ જીતે એટલે આપણે જીત ના હાલાય. ને ભરતસિંહ હાજર નહીં, ભરતસિંહ જોઈએ.
લાવ પૈસા બોલજો.
હા ઇનામ તો જોઈ બધું તાર જે પહેરવું હોય સોગંદી ઇનામ
ઇનામ ઇનામ સોગંદ ઇનામ
તારે જે કહેવું હોય પછી તો અમે લખાવ તો બેઠા જ છીએ.
ઇનામ ચોપડી એની ચોપડી મળી બધાના નોમાં એમ જ.
ઓકે,
તો ચલો આપણે પછી મળીએ ઘડીક રહી. જેમ કે શું હવે બે અરે એક શાંતિ આખા દાડા શાંતિ બેઠા નહીં.
નંબર
તો ઘડીક રહી પછી વિડીયો બનાવીએ, જેમ કે હાલ થોડું કોમ છે ને આપણે અજમલને પણ કોમ છે. અજમલને હવે જાહી ઘેર ઘેર જવું ને કેટલી વારે?
વાહ, આઠ વાગે, આઠ વાગે
તો અજમલ તો ચેલેન્જમાં જીત્યો નહીં ને આપણે કે ભાઈ મારા ચેલેન્જમાં આવવું છે, તો એક ફિંગર આપણે ટચ નહીં કરી ગયા તો બીજી ચેલેન્જ શું જીતો તમે?
ચેલેન્જ વિડીયોમાં જીતતે પણ એમાં આપણે ચેલેન્જ આલે
હવાના એના જી ખાવું પડશે.
મફુ કાકાનું દેશી ઘી ખો.
અંતાક્ષરીની ચેલેન્જ રાખો તો આપણે જીત.
અંતાક્ષરી એ રાખેલી
આ એ રાખો વાયકણમાં પણ આવી ગયો.
કોઈ તો નહીં
એટલે ભાઈ રમાડીએ અંતાક્ષરી રમાડો.
સપનું હતું.
તો શ્રવણ એક ગીત ગાતો હતો પણ એ કેમેરો આવે એટલે બંધ થઈ જાય. ગાકી ગીત ગા એમાં નહીં સર, મને તો આવડતા નહીં, હું તો રોજ ગાઉં.
મને શરમ આવે બહુ. હું તમે બધો ગીત તો મને આવડે, ખાલી બનાવવાના ખાલી ગોઠો ખાલી તમે કેવું કહે ખાલી એમ એમ કહો ખાલી સપનું સપનું
ના સોગન થઈ મને ગીત આવડતો નહીં, પણ આવડતો જ નહીં તો હું ગાઉં કઈ રીતે કે મને રાગની કોઈ ખબર નહીં. સપનું સપનું ભાઈ લે હવે એ બધું નહીં ફાવતું, બંધ થઈ ગયું
જૂઠું પડ્યું.
શ્રવણ નહીં આવે.
ભાઈ. મને મને શીખવાડે હે સરવણ નહીં આવતો એટલે મમ્મી એકલો જ આવે, મમ્મી આવો, મમ્મી એકલો જ આવો, આ રીતે આમ કરવું પડે પછી. તો ચલો આપણે વિડીયો બંધ કરીએ ને ઘડી ઘડી પછી મળીએ. આવી ગયો સિંધુ. ને સિંધુ ચમ આવ્યો ભાઈ?
આ તો તમને મળવા,
હમ
ભૂલો પડ્યો
પણ તમે મારવાની તૈયારી છો એવું લાગે.
ચમ ચલો તો આપણે તમારું જેટલું કોમ બચ્યું જોતા આવીએ.
સિંધુ. આ તો ભગત અંગાજ.
ને સિંધુને આપણે સિંધુ આયા.
ઢીલા ઢીલા, વાત કહું વાત કહું સિંધુ આ તો ભગત અંગાતમાં ભૂલો પડ્યો હતો, એકણ ઉપર આવતો
હા જોઈ પ્રથમ જોઈ જોઈ પ્રથમ આયા. તો તમારા કારીગર જો છો બે. હા જો એને તો હાલથી ટેબલ બનાવી દીધું હોય, જેમ કેશ લેવા હાલથી બેસી ગયા હોય એવી રીતે બેસી ગયા.
બેઠા બેઠા હજી બેઠા.
ને ભાઈ અમારે જીતુભાઈ, ઓહો કલર કલર થઈ ગયા જીતુભાઈ કલર.
હા, કલર કોમ કરીને આયા અભી હાલ.
જીતુભાઈ કલર એવું કે કલર આવી જ જાય ચહેરાની, ગમે તે કહેવાના. તો અમારે ચેતન ચેતનભાઈ, હમણાં તમારો હાલ જ વિડીયો જોયો હો મેં, ચેલેન્જ વિડીયો વાળો. હવાર હવાર એ જ વિડીયો આવી હતો. ચેલેન્જ વિડીયો હાલજે ભાઈને, આપણે હાલ ચેલેન્જ વિડીયો રમે ભાઈ. આ કેશ કાઉન્ટર તો હું વિચારે તો કે ખબર નહીં પડતી. તું કહેવા હું માગી મને કે ખાલી એ ચેન્જિંગ રૂમ હે.
હાલ તો ખોટો આવે.
હમ આ ચેન્જિંગ રૂમ હે ને, આ તો ઝીપેટ આવે જો હાથમાં આવે છે. બે મહિના સુધી ને બધું સાફ કરી ચાલુ દુકાન ધોઈ દેવી.
તમે કલર કરે તમારે હજુ બોલવા નહીં આવતું.
જો હેડે ભાઈ, હા ક્યાં જવાનું?
અને આપણો ખબર કે
આ તો લલિતભાઈ હેડ્યા ઘેર.
આપણો હવે પંખો તો બતાય, પોખિયા વગરનો પંખો.
ચો પંખો ચો હે તારા જેમ આવું, તારા જેમ આવી બધી નજર જાય, આવી નજર તારા જેમ પડે.
હા, પોખિયા વગરનો પંખો.
જો આપણે કપડાનો શોરૂમ ચાલુ થાય આ જગ્યા પર ને ટૂંક જ સમયમાં ચાલુ થઈ જાય, લગભગ કોમ પટવા લાવ્યું હોય ને કારીગરો સ્પીડ કરતા નહીં, હમણાંથી મંદા પડી ગયા એ જો બે આવી રહે. એટલે પાટીએ પાટીએ કોઈક સોરતા હોય અત્યારે તો અમારા કપડાની દુકાન વહેલા ના ચાલુ થઈ જાય. હવે ચાલો ત્રણથી ચાર દાડા જ લાગશે. હા ચાલ ચાલ આવું તો ના સિંધુ આવી ગયો, સિંધુ હોત પડે ને આવે છે ને આખો દાડો ચોક જતો રહેશે ભાઈ. ચો તો આખો દાડો સિંધુ
ના ના, એનું ક્યાં રૂમ
એજન્સી
શું છે
ઓફિસ ઓફિસ એ પોતાની ઓફિસ છે.
ના? સિંધુભાઈની એક ઓફિસ છે, આપણે જવાનું છે, તમને એ પણ મુલાકાત કરાવી દેવું ને ઓફિસ બતાવી દેવું.
હવે હાલ જાવું, હવે હાલ જાવું, હાલ જાવું, અહીંયા લઈ જાઓ.
હા ના હાલ નહીં જવું. સિંધુ લઈ જવાનું મને ઓફિસે?
આયો તો દેખા.
હા
પાંચ વાગે પહેલા જવું પડે.
ઓફિસ ને ભાઈ અમે નહીં જોઈ.
પાંચ વાગે પહેલા પાંચ વાગે પહેલા.
ના ના ઓફિસ જોવાની છે આપણે ફાઇનલ હે તો ને ખબર છે કે સિંધુની ઓફિસ છે પણ કઈ જગ્યા થઈ ખબર નહીં.
એ તો ભાઈ યાર સિક્રેટ ગ્રાન્ડ ઓપનિંગ કરશે.
ગ્રાન્ડ ઓપનિંગ થાય આખા દાડો અમને ખબર પડી છે.
મને તો ખબર.
તમને ખબર હે તો વાંધો નહીં, આપણે લઈ જાય એક દાડો. હેડો
મારે એની ખબર તો હતી. મજા એના ઉપર
સિંધુ તારો ઓફિસ કે કી?
જો ભાઈ, આપણે કોઈ ઓફિસ વાળા છીએ, ધંધાવાળા માણસ છીએ,
હમ હમ
આનંદભાઈ નહીં, આનંદભાઈ ડીજે ડીજે.
આપણે શું કરીએ? આપણે કોમ કરીએ, આ કોમ આવું કરીએ.
શું કામ કરે
આપણી દુકાને તમે ભાઈ મને લઈ જજે, અંબાજી નડીએ, આપણી દુકાન ચાલુ કોમ.
એવું એમ?
તો એ એજન્સીનું, આપણે ફ્રેન્ચાઇઝીનું કોમ આપણું જ છે, બીજા કોઈનું હોય નહીં.
બરોબર. ફ્રેન્ચાઇઝીનું ચોક્કસ કઈ જગ્યા પર?
કોઈ આપણે અંબાજી ચોકડી
અંબાજી નેડીએ. ઓકે, અંબાજી ચોકડી આપણે ફ્રેન્ચાઇઝીનું કામ ચાલુ જ છે. હરિભાજી ચા પાર્લર છે એનું ને બીજી બ્રાન્ચ ખોલે આપણે પાટણની અંદર.
હાલું નહીં, સીધી બનાવતા
તો કેટલો ટાઈમ લાગશે તો મને ખબર નહીં. ઓપનિંગ છે એ આપણે જણાવી દેવું પહેલા દિવસે, કે આપણે તો હંતાડતા જ નહીં, પહેલા દાડા કઈ જવા વાળા છે.
નહીં.
તો ટાઈમ તો લાગશે લગભગ પંદર વીસ દિવસ તો ખરા.
એટલા ખરા અમદાવાદમાં તો આ રવિવારે છે ફ્રેન્ચાઇઝીનું ઓપનિંગ, એ તો પતી ગયું બધી.
એ તો ઘણો ઓફિસ.
તો આ રવિવારે આપણે ફ્રેન્ચાઇઝીનું ઓપનિંગ છે અમદાવાદની અંદર. ત્રણ એજન્સીની, ત્રણ જે એજન્સી આપી અમદાવાદની અંદર એ પણ ઓપનિંગ છે. તો આપણે અમદાવાદમાં ચાર ઓપનિંગ છે આ રવિવારે, તો આપણે જવાના છો
અમે પણ આવવાના છીએ મિત્રો અમદાવાદમાં ફ્રેન્ચાઇઝીની ઓપનિંગમાં.
મિત્રો. તમે રવિવારે અહીંયા રહેજો, અહીંયા તમારે અહીંયા રહેવાનું છે.
અહીંયા નહીં, અમે શું અમદાવાદમાં ફ્રેન્ચાઇઝીના ઓપનિંગમાં અમે આવી રહ્યા છીએ અને અમારી સાથે છે હરીબા.
ફ્રેન્ચાઇઝીની ઓપનિંગમાં અમે જશું. હા, હરીબા હરીબા હંગાત અમે તો કે
હરીબા પણ અમારી સાથે આવવાના છે.
આવવાના છે, અમારી સાથે જરૂર આવવાના છે. તો અમારા રણજીતસિંહ આવી ગયા બ્લોગર ને, તમે એમના બ્લોગ જોતા હોય તો સપોર્ટ કરજો, કેમ કે એમની ભાષા
સપોર્ટ હું કરી બે વિકેટ નાખે.
એમની ભાષા વિચિત્ર હે, તમે એકદમ ના વાપરજો તો. ના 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 ના, ગુજરાતી ભાષા નહીં, પેલું તું બોલ, પેલું આપણે પેલી ભાષા ખબર એક દોનો રણુજા તું બોલે તો.
એમાં એમાં શું છે ગુજરાતી ભાષા મારી છે. મારા ફોન પર પૈસા જ નહીં મળે.
ના ના, ફેર અમુક કરી આવી ફોન પેલું સેટિંગ થઈ જાય.
તારો ભાઈ મારા
હું સ્વાગત નહીં, હું એ કોરો જ છું હાલ તો. તો પેલા તું બોલે, એરી બોલ, એરી બોલ.
પેલા ચમકાઈ નાખ્યો, પેલા માહી ચમકાઈ નાખ્યો.
ના પેલા બોલે, બોલ કી
એ માહી જો બોલ્યો રહ્યો.
ઈ તો માહીન અમારે આખો દાડો યાર, એ તો માહીન નું તો તો પેલો તારી ભાષા બોલે સંપર્ક નહીં તો આરે નહીં બોલે, જેમ કે એના ચેનલ માટે વિડીયો રાખે છે, બ્લોગ વિડીયોમાં બોલે કે અમારમાં નહીં બોલે, જેમ કે વાયરલ થઈ જાય તો નકામું પડે, એના કારણે અમારે ચેનલ વિડીયો નહીં બોલે ને હું બોલાવરાય, જરૂર બોલાવરાય, એક દાડો તો બોલાવરાય ને.
શું બોલું? મારા પાંચ હજારની જરૂર નહીં, એટલે હું રોકડા આલો. હા હા,
એવું છે તો એના હું હજી કટ કરીને હું લઈ રહ્યો વિડીયોને ચોરી કરીને પણ નાખ્યો ખરી.
તો હું મારા મારા ચેનલમાં બોલવાનો જ નહીં, હું હું નહીં બોલવાનો, કોઈ બોલવાનું જ નહીં પણ.
હા, ચોરી કરી નાખ્યો હું ખરેખર.
હા,
ચલો બોલશે તો હું જરૂરથી નાખી દે અને જણાવી દઈએ તમને. તો આપણે જઈએ હવે ઘરે, કેમ કે શોપિંગ વધારી દીધું આપણે હવે.
હું કહું, હા લાવડો પૈસા નાખો.
શું લાવું ના રણજીતભાઈ સ્ટાઇલમાં એક દોનું. જય માતાજી. તો રણજીતને આપણે જોડીએ એટલેથી છૂટો કરીએ.